بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والضحى.
કસમ છે ઉગતા દિવસની.
والليل إذا سجى.
અને કસમ છે રાતની જ્યારે કે તે આરામ આપે છે.
ما ودعك ربك وما قلى.
તારા પરવરદિગારે તને ન છોડી દીધો છે અને ન તારાથી નારાજ થયો છે.
وللآخرة خير لك من الأولى.
અને તારા માટે આખિરત દુનિયા કરતાં વધારે બહેતર છે.
ولسوف يعطيك ربك فترضى.
અને ખરેખર જલ્દી જ તારો પરવરદિગાર તને એટલું અતા કરશે કે તું રાજી થઈ જઈશ.
ألم يجدك يتيما فآوى.
શું તેણે તને યતીમ પામીને પનાહ નથી આપી?
ووجدك ضالا فهدى.
અને તને ગુમ થયેલો જોઈને તારી હિદાયત કરી.
ووجدك عائلا فأغنى.
અને તને મોહતાજ, તંગદસ્ત જોયા, પછી તને બેનિયાઝ કર્યા.
فأما اليتيم فلا تقهر.
માટે તું યતીમને ઝલીલ ન કરજે.
وأما السائل فلا تنهر.
અને માંગનારને ધુતકારી ન કાઢજે.
وأما بنعمة ربك فحدث.
અને તારા પરવરદિગારની નહેમતોને બયાન કર.